ચલાલામાં આંબેડકર સાહેબની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ તકે ધારાસભ્ય જીવી કાકડિયા, ગાયત્રી ધામના વડા પૂજ્ય રતિદાદા, જયંતિભાઈ પાનસુરિયા, જયરાજભાઈ વાળા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ચલાલા તેમજ આજુબાજુના ગામમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. પ્રમુખ શ્રી મેઘજીભાઈ વાળા, કાનજીભાઈ રાઠોડ, હમીરભાઈ વાળા, ડીપી રાઠોડ, નાનજીભાઈ રાઠોડ, મુકેશભાઈ રાઠોડ, જયેશભાઈ વાળા, ચંદુભાઈ વાળા સહિતના રાજકીય આગેવાનો ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને ચલાલાના તમામ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ, ચલાલા.
સાહેબ, આજે કયા પ્રકારનું આયોજન હતું?
હું મારો પરિચય પહેલા આપું છું. સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લાના અમરેલી શહેરથી હું ગોવિંદભાઈ ધાધલ. આજે ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની એકસો અને તેત્રીસમી જન્મ જયંતિ ઓલ ઓવર ઇન્ડિયા મનાવી રહ્યું છે. એવી જ રીતે સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલા મુકામે જોરદાર સમગ્ર દલિત સમાજ, તમામ એસસી, એસટી અને ઓબીસી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ મનાવી રહ્યા છે. અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને સંઘ બધા જ લોકો ફુલહાર કરવા માટે અને અહીંના સાંપ્રત સમયના ધારાસભ્ય ભાઈ શ્રી જેવી કાકડિયા, બધાની અમારા દલિત સમાજના તમામ અગ્રણીઓ એમની હાજરીમાં આજે આપણે સરસ મજાનો માહોલ હતો, સરસ મજાનો કાર્યક્રમ હતો. એ સંબંધે બધાને ભારતવાસીઓના ગોવિંદ ધાધલના અમરેલીથી જય ભીમ, બાબા ભીમ કો સો સો સલામ.
જય ભીમ.